સમગ્ર રાજ્યમાં દેશના જવાનોના માન માં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજવામાં આવી સમગ્ર રાજ્યમાં દેશના જવાનોના માન માં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે ત્યારે આજરોજ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવાગામ પ્રાથમિક શાળા ખાતે થી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી તિરંગા યાત્રા કામરેજ તાલુકા પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી તિરંગા યાત્રામાં કમરેજ તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન પટેલ કમરેજ તાલુકા ભાજપ પ્રમુખ સુચેતન પટેલ તાલુકા મહામંત્રી નિમેશ પટેલ આ સહિત ડીવાયએસપી અનિલ પટેલ વિદ્યાર્થી તેમજ બોડી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા તિરંગા યાત્રામાં ભારત માતા નો જય જયકાર થયો હતો શાંતિપૂર્ણ માહોલમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી મારું નામ સુચેતન પટેલ મારો પરિચય કામલેટ તાલુકા ભાજપ પ્રમુખ આજે આપણે પંદરમી ઓગસ્ટ નિમિત્તે માનનીય મુખ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમની આગેવાનીથી છેલ્લા ઘણા વર્ષોથી તિરંગા યાત્રાનો કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાખીએ છે તો આજે અગિયારમી ઓગસ્ટના નિમિત્તે કામલેટ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રાનો

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે